આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લામાં નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરના એસ એફ હાઈસ્કૂલ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના નશામુક્ત ભારત અભિયાન કાર્યક્રમ અંતર્ગત સમાજ સુરક્ષા વિભાગ દ્વારા નશામુક્ત રેલીનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારના નશામુક્ત ભારતનો સંદેશ વ્યાપક લોકો સુધી પહોંચે તે હેતુથી જ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીની અંદર જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અશોકભાઈ પાન, જિલ્લા બાળ કલ્યાણ સમિતિના ચેરમેન જોલીબેન શાહ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરજી રાઠવા તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અ, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, Gujarat રાજ્ય, ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર તથા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરી દ્વારા એક નશામુક્ત ભારત વિષય અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. અ, સદર રેલીમાં અ, અત્રેના જિલ્લાના ડીવાયએસપી સૂર્યવંશી સાહેબશ્રી, અ, બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી જોલી મેમ શાહ મેમ, અ, બ્રહ્મકુમારી સંસ્થાના બે દીદીઓ શ્રી તથા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સાહેબશ્રી તથા જિલ્લા બાળ સુરક્ષા અધિકારી તથા એસએફ હાઈસ્કૂલના આચાર્યશ્રી અને તે બાળકો સાથે રહી અને આ રેલીને અ, શરૂઆત કરવામાં આવી હતી. અ, સદર રેલી એસએફ હાઈસ્કૂલથી અ, ફેરકુવા રોડ અને પેટ્રોલ પંપ ચોકડી, ચોકડીથી એસબીઆઈ ચોકડી, એસબીઆઈ ચોકડીથી માંડી અ, નગરપાલિકાની અ, જે રોડવાળી છે એ ચોકડી, ચોકડીથી અહીંયા આપણે પૂર્ણ કરવામાં આવેલી હતી. અ, સદર રેલીમાં એક મેસેજ એ આપવામાં આવ્યો હતો કે અ, અત્રેના જિલ્લામાં જે જીરોથી અઢાર વર્ષના બાળકો તથા અઢાર વર્ષથી ઉપરના જે વયસ્કો છે, જે નશાથી અથવા જે અ, વ્યસનોથી જે જોડાયેલા છે, પીડિત છે, તો એવા લોકો એનાથી દૂર રહે અને પોતે સ્વસ્થ રહે, પોતે પોતાનું જે અ, જીવન છે તંદુરસ્ત રહી શકે, એક મેસેજ પૂરો પાડવાનો હતો. એ આશયથી આ રેલી કરવામાં આવી હતી.